મહિંડા પતંગ ચગાવવા.
બાપા મીંડા પતંગ ચકાવવા.
ભાઈ જો ને ફિરકા લીધી. હવે માંડ ચકી છે, ચકવા દો ને કાપવા વાળા. તો આજે સવાર સવારમાં ધુમ્મસભર્યું વાતાવરણ છે.
ગુડ મોર્નિંગ દોસ્તો.
હેલો દોસ્તો, કેમ છો? મજામાં? અમે મજામાં. તો એક નવા વિડીયોમાં આપ સર્વેનું સ્વાગત છે
ગુડ મોર્નિંગ બધાને.
અને ભગવાન સૌને સારા રાખે એવી પ્રાર્થના સાથે નવા વિડીયોમાં સ્વાગત છે. અને હમણાં સવાર સવારમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને આજે ઉત્તરાયણ છે.
અને હમણાં
તો આજે ઉત્તરાયણ એટલે એમ સૂરજ પણ થોડોક એમ અલગ જ, એમ તડકો પણ અલગ જ જેવો લાગે એમ.
સવારમાં ધુમ્મસ વધારે હતું આજે તો.
હા, આજે તો એકદમ વાતાવરણ એક ચેન્જ, એમ ઋતુ ચેન્જ થતી હોય ને એવું.
ચેન્જ.
સંક્રાંતિ એટલે શું કહેવાય, આમ સૂર્યનું દક્ષિણ તરફથી ઉત્તર તરફ પ્રયાણ થવું એવું કહેવાય. તો આજથી સૂર્ય ઉત્તર તરફ થોડો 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 આમ જશે. તો સવાર સવારમાં મમ્મી બાફી દીધી છે ઘૂઘરી આખા ઘઉંની, તો અહીંયા ઠંડી કરવાની છે.
આખા ઘરની ઘૂઘરી બાફી છે ગોળ નાખીને, ને હવે પશુઓને આપવાની છે ગાયને.
અને ઉત્તરાયણ કેવું ગામડામાં કેવું હોય કે સૌથી પહેલાં કૂતરા અને નાની નાની રોટલી કરીને આપે, એ પણ બનાવી દીધી છે. અને ઘૂઘરી બાફીને ગાયને ખવડાવે. અને મમ્મી બનાવે છે જાત જાતનું મિક્સ નાખીને આ ખીચડી બનાવવાના છે.
કાકરું પડશે મારશો, કાકરું પડશે, કાકરું દૂર રહેતું.
હા, બધી જાતનું ભેગું કરી દીધું છે.
મેમ.
આઈ ફુગ્ગા પર બેસી ગયો.
બીટ છે, સક્કરિયા, બટાકા, ડુંગળી, રીંગણ, મરચાં, એ બધી શાકભાજી નાખીને ખીચડી બનાવશે.
સકરિયા.
એટલે કે ઉત્તરાયણનો ખીચડો સ્પેશિયલ કહેવાય કે આ મોટા ભાગે આ જ બનતું હોય.
હાય કર દે ને બધાને.
હાય.
હા, જય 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 સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો સરસ, હવે ઠંડુ થઈ ગયું હશે, આપી દો તા ગાયને.
હવે ઠંડુ થઈ ગયું છે.
અને પેલા બે એમને બધાને રોટલો આપી દો.
બધા પહોંચી રોટલા આવે છે.
તો આ રીતે કંઈક ઉત્તરાયણ ગામડામાં હોય કે ઘૂઘરી ખવડાવે કૂતરાઓને, રોટલા ખવડાવે નાના નાના બનાવીને.
એને આલ દે પેલી.
દરરોજ આવે કૂતરા, પણ આજે નથી આવ્યા.
એટલે જ્યાં જાય ત્યાંથી કુતું તું કુતું તું. એ ફૂટી જશે નહીં.
ને
દાદો જતો રહેશે એવડે ભયા જોડે જો.
તો આને બધા જ અનાજનો ખીચડો એવું કહેવાય કે
ભયા જોડે.
હો,
જાત જાતનું મિક્સ કરીને બનાવે એટલે મમ્મી.
તારે આમ એમ.
આર્ય.
નાના નાના રોટલા કૂતરા માટે બનાવ્યા. ગામડાઓમાં ખાસ આ રોટલા બનાવે કૂતરાઓને આપવા માટે.
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. તો આજે અમે ઉત્તરાયણ કરવા માટે આ ઈગલ લઈને આવી ગયા છે. તો ચાલો આપણે કેટલું ઊંચું જાય તે ટેસ્ટ કરીએ.
ઓ, મસ્ત ઉપર જતું રહ્યું. હા, ભલે પાછા હેઠળ લઈ આવીએ. મારા પીપળું.
આર્યનું છોટા ભીમ હતું ને તે ઉડી ગયું છે. જુઓ, દોરો તૂટી ગયો તો ઉપર જતું રહ્યું.
તો ઉડતેલું નહીં, તો બેસી જતેલું.
આ જુઓ કેટલું ઊંચું ચડી ગયું.
આખું ઉડી ગયું.
હારું, તારી પતંગ ઊંચી ચડાઈ દે, પતંગ ઊંચી ચડાઈ.
આર્ય બી ઈગલ લઈને અહીં આવી ગયો છે, જુઓ. તો આ કાકાનું ખેતર.
આજે પવન સારો નથી તો કઈ ગોલ ગોલ ફરે છે પતંગ, એક આકાશમાં ચડી ગઈ છે, એ ગઈ સાપુ.
છોકરાઓથી પતંગ ચકાવતા ના આવડે એટલે પછી બાપા માંડ્યા પતંગ ચકાવવા.
બાપા મૈંડા પતંગ ચગાવવા. ભાઈ જુઓ ને ફિરકા લીધી એમ લેવા છોકરાના નામે પતંગ લેવાની. ચાલો કાપો.
કપાઈ કપાઈ એ ગઈ.
એ ગઈ કોઈ નહીં ને. હવે માંડ ચકી છે, ચકવા દો ને કાપવા વાળા
આર્ય, પવન આવે છે, તારું ઈગલ જતું રહેશે.
બધા અનાજનો. તો છોકરા બધા જમવા બેઠા, ભૂખ લાગી. હાય આર્ય, હાય યુવરાજ, બધા ખીચડી. જો અહીં સૂરજ આવી ગયો અને આ કેતવને પાછું મળી ગયું બીજું, બે તો ઉડી ગયો. કે બાજુ ગયા બેટા તારા?
આ બાજુ ગયા છે.
તો પેલું ગેસવાળા આવે ને એટલે ઉડી જાય, તો છોકરાઓ બહુ ખુશ થઈ જાય, એમ મજા આવે. પતંગ ચગાવતા ના આવડે. તો સરસ રીતે ઉત્તરાયણનો દિવસ પૂરો થઈ ગયો અને સાથે સાથે ઉત્તરાયણ મનાવતા જઈને મકાઈમાં દવા પણ મારી દીધી આપણે, અને સાંજ થઈ ગઈ છે તો દૂધ કાઢવાનું કામ અને એવું તેવું ચાલે છે. એકદમ ક્લીન વાતાવરણ છે આજે ને. તો આજનો વિડીયો અહીંયા સુધી રાખીશું મિત્રો, ફરી નવા વિડીયોમાં મળીશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બધાને આવજો.
આવજો.